વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે અશોકભાઈને. ઇકો ગાડીના મોડલની વાત કરું, 2016ના મોડલની ગાડી છે અને આખી ગાડી ઓરિજિનલ કંપની ફિટિંગ જોવા મળશે. આ ગાડી સીએનજીમાં જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી. તમે વિડીયોની અંદર ઇકો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પણ પાવરફુલ છે, ગાડીની અંદર સડો નથી, ચોખ્ખી સાચવેલી ઘરઘરાવ ગાડી છે. ગાડી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ગાડીના ઓનર અશોકભાઈનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, ઇન્ટિરિયર બધું સારું છે અને ટાયર છે તે નવા છે, 80% જેવા ચારે ચાર ટાયર જોવા મળશે અને ચોથા ઓનર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમત 2,60,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ગાડી તમને કાલાવડ શીતલા જોવા મળશે. ગાડી લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 5 સીટર ગાડી છે ને બેટરી નવી 2 મહિના પહેલાં નાખવામાં આવી છે. અશોકસિંહના નંબર 9829 વાળા નંબર છે, તે નંબર પર કોલ કરી ગાડી લઈ. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો LXI, જે ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું, 2010ના મોડેલની ગાડી છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે અને ગાડીની અંદર પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે, એસી પણ ચાલુ છે, એન્જિન આખું પાવરફુલ, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરીને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરના પહેલાં તેમનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ ગાડી છે અને વીમો પાર્સિંગ ચાલુ છે, પાર્સિંગ 30 સુધી ચાલુ જોવા મળશે અને મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં છે અને ગાડીની અંદર ક્યાંય પણ સડો પણ નથી. પાવર સ્ટેરિંગવાળી ગાડી છે, 75% જેવા ટાયર જોવા મળશે, એન્જિન કમ્પ્લેટ અને પાવરફુલ કન્ડિશનમાં ગાડી, સ્લેપ સ્ટાર્ટ આખી. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું, માત્ર 90,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે કાર લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે, જિલ્લો છે અમરેલી. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 95371વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો. ગાડી વેચવાની છે રાજુભાઈને મારુતિ સુઝુકી સ્વિફ્ટ VDI. મોડલની વાત કરું, 2013ના મોડલની આ ગાડી છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જ છે અને ડીઝલ એન્જિન જોવા મળશે. ડીઝલ ગાડી છે, એન્જિન અત્યારે પાવરફુલ કન્ડિશનમાં, ગેર પણ કમ્પ્લેટ. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ગાડીની અંદર સડો પણ જોવા નહીં મળે. અને આ ગાડી માત્ર 95,000 કિલોમીટર ચાલેલી છે, વ્હાઇટ કલરમાં. એસી પણ પાવરફુલ છે, એસી કમ્પ્લેટ. કાર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી છે અને વ્હાઇટ કલરમાં છે. ચારે ચાર ટાયર નવા જોવા મળશે. 2013ના મોડલની ગાડી, ચોથા ઓનર છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ VDI અને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળશે. ઓછી ફરેલી છે, ફૂલ સાચવેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરા સ્વિફ્ટ કાર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ છે. કિંમત 3,25,000 અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે રાજુભાઈની આ ગાડી લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ચોટીલાની અંદર નાની મોલડી જોવા મળશે. રાજુભાઈની કાર લેવી હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના 8200751વાળા નંબર પર કોલ કરી સ્વિફ્ટ કાર. બોલેરો ગાડી વેચવાની છે, ફૂલ સાચવેલી, ઘરઘરા, વન ઓનર આ બોલેરો ગાડી રાજુભાઈની. મોડલની વાત કરું, 2012ના મોડલની બોલેરો ગાડી છે.
એન્જિન પાવરફુલ છે, સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. એસી કમ્પ્લેટ, ચિલ્ડ એસી છે. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. રાજુભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બોલેરો લેવા કે જોવા જાઓ, રાજુભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો. બોલેરો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વન ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ અત્યારે ચાલુ છે, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. ગાડીનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ઘર ઘરાવ ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 3,11,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુભાઈની બોલેરો ગાડી ચોટીલાની અંદર નાની મોલડીએ જોવા મળશે. બોલેરો લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના 8200751 વાળા નંબર પર કોલ કરી બોલેરો લઈ શકો છો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. ક્લિયર કટ થ્રેસર તમે જોઈ શકો છો. બાલાજી કંપનીનું આ થ્રેસર છે. હાર્દિકભાઈ ઓનર છે અને 2024ના મોડેલનું છે. ડબલ એલિવેટર જોવા મળશે, બાલાજી કંપની. થ્રેસર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ થ્રેસર. કોઈ પણ પ્રકારનો થ્રેસરની અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ આ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. હાર્દિકભાઈનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે અને ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ભાડે હાકેલું નથી. એકદમ સારું અને જવાબદારીવાળું આ થ્રેસર છે. ટાયરનું કન્ડિશન પણ સારું, સડો જોવા નહીં મળે. કિંમત 3,80,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને જેતપુર જોવા મળશે, તાલુકો જેતપુર અને જયપુર વીરપુર જલારામની બાજુમાં. થ્રેસરની કિંમત 3,80,000 અંદાજિત છે. કિંમત વ્યાજબી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવા માટે હાર્દિકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હાર્દિકભાઈના 63519વાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ. વિડીયોની અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો, જે જયસુખભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આઈસર ગાડી છે. મોડલની વાત કરું, 2012ના મોડલની ગાડી છે. ઘર ઘરાવ ચાલેલું છે. 1110 આઈસર, 19 ફૂટ, 2012નું મોડેલ, ઘર ઘરાવત છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ ચોખ્ખી ગાડી છે, સડો જોવા નહીં મળે. આખી ગાડીનું કન્ડિશન તમને ક્લિયર કટ બતાવવામાં આવેલું જ છે. વીમો અને પાર્સિંગ પણ ચાલુ છે. ટેક્સ આજીવન ભરવાનો રહેશે નહીં. અને રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં જયંતિભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2012, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ઘર ઘરાવત છે. કિંમતની વાત કરું, 6,60,000 કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયંતિભાઈના 99780વાળા નંબર પર કોલ કરી ગાડી. તમે જે લક્ષ્મી કંપનીનું થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું, 2022-23ના મોડલનું થ્રેસર છે. કરશનભાઈ ઓનર છે થ્રેસરના. 22-23નું મોડલ, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ thresher, original company condition, company કલરમાં થ્રેસર જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તમામ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે, ધાણા, જીરું, કઠોળ વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે.
અને કટર, સારણા, જારી જે સાથે હોય છે તે પણ આપી દેવામાં આવશે. 22-23નું મોડેલ છે, કરશનભાઈને વેચવાનું છે. ટાયરનું કન્ડિશન સારું, ઘર ઘરાવ થ્રેસર, કિંમત માત્ર 1,75,000. કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ઉના અને ભીગરણ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. તમે જે નંબર જોઈ રહ્યા છો 63515વાળા, તે નંબર કરશનભાઈના છે. કોલ કરી થ્રેસરની ખરીદી કરી. સંજયભાઈને આ રિક્ષા વેચવાની છે, અતુલ રિક્ષા. તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો, ઘર ઘરાવ રિક્ષા છે. મોડલ છે 2019નું અને નવમો મહિનો છે. કમ્પ્લેટ આખી રિક્ષા રનિંગ કન્ડિશનમાં છે, અત્યારે ક્યાંય પણ સડો નથી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ આ રિક્ષા રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. સંજયભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને રિક્ષા લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર રિક્ષા ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું, 1 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. રિક્ષા ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો પણ અમરેલી અને ચાપાથળ ગામે જોવા મળશે. સંજયભાઈની રિક્ષા લેવી હોય મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 75672વાળા નંબર પર કોલ કરી રિક્ષા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.